એકબીજાને ડાયડુમાંથી નકરી વડવાયડું ફૂટી છે અને આ વડવાયડું કાંઈક આમથી આમ ગઈ છે, એ આમે કોળી ગઈ છે, એ વડવાયડ પાછી આમાં ગઈ છે. થળિયાનો વડલો નથી, વડવાડુનો વડલો. જો ક્યાંય જાડું થળિયું નહીં, એક પણ જાડું થળિયું નહીં, બધી વડવાડ્યું. તો મિત્રો, અહીં માલવણ ગામમાં ઢોરાવાળા મેલડીમાનું મંદિર, તમને માતાજીના દર્શન કરાવું. અહીં મોર ને એવું છણે છે, પણ મસ્ત નજારો છે. ડુંગર અને ડુંગરની અંદર ગામ છે. ફરતે ફરતે ડુંગર જ છે. મસ્ત તાજો અવાડો ભર્યો છે, લીલું એકદમ. તમને અંદર છે ને દર્શન કરાવું. ઢોરાવાળા મેલડીમાં અંદર એ મસ્ત વાતાવરણ છે, બધું લીલું. બાકડા છે બેહવાના. નારિયેળીમાં નાળિયેર આવ્યા છે. આ મંદિર છે, તમને માતાજીના દર્શન કરાવું. આ મંદિરના ગર્ભગૃહ છે. આ છે માતાજી. અને અહીંયા પાયકા ખોડ છે. માતાજીનો અખંડ દીવો બળે છે. જય મેલડીમાં. હવે તમને થોડોક બહારનો નજારો બતાવું. મંદિરનો બહારનો તમને કુદરતી દ્રશ્ય મસ્ત બતાવું, કુદરતી નજારો એકદમ. અહીંયા જામુડો છે, જામુડો આખો જામુડાનો ભરેલો છે. એટલા જામુડા આવ્યા છે. આમલીમાં આમલી આવી છે. કોઈ રહેતું નથી, વાતાવરણ મસ્ત છે. આ સાઈડથી ગામ દેખાય છે, બહુ મસ્ત લાગે. ગામ બતાવું.
જા માલવણ ગામ, ફરતે ડુંગર ને ડુંગરના ગાળાની અંદર છે ગામ, એકદમ મસ્ત. આ ગામના એક તમને મસ્ત નજારો દેખાડું. મારી પાછળ જે દેખાય છે ને વડલો, આ ભયંકર વડલાની અંદર મંદિર છે, એ તે મેલડી માતાજીનું. કેવો મોટો જબર વડલો છે. એન્ટર છે, કેટલાય મોર છણે છે, જે વૈયા ગયા હું આવ્યો એટલે. આયા છે મેલડી માનું મંદિર, ખુલ્લું જ છે. આ મંદિરનો ગર્ભગૃહ છે. જય માતાજી. ભયંકર વડલાનો નજારો, બહુ મોટો વિશાળ વડલો છે. વડલાની હેઠે મંદિર છે. આ વડલો છે. આ બાજુ નકરાજ મોર પક્ષી છે. જોઈએ જે બી ને ભાગે છે. ઝાડવા ઉપર એ બેઠા છે કેટલાય મોર. અને આ હતા માતાજી, વડલાની નીચે બેઠા છે. થોડુંક બીક લાગે એવું વાતાવરણ છે, પણ છે ટોપ મસ્ત. બાકડો છે અહીં બે એવું. અહીંથી જોઈએ તો એમ લાગે જુનાગઢના જંગલની અંદર છે. એ જુનાગઢના જંગલની અંદર આ મોટા મોટા વડલા હોય ને, જો આનું થળિયું ક્યાં છે ને ખબર જ નથી. એકબીજાને ડાળમાંથી નકરી વડવાયડું ફૂટી છે અને આ વડવાયડું કાંઈક આમથી આમ ગઈ છે, એ આમે કોળી ગઈ છે, એ વડવાયડ પાછી આમાં ગઈ છે. થળિયાનો વડલો નથી, વડવાડ્યુંનો વડલો. જો ક્યાંય જાડું થળિયું નહીં, એક પણ જાડું થળિયું નહીં, બધી વડવાડ્યું.